સિંચાઈની જે નકલી કચેરીની તપાસ ચાલી રહી હતી ઘણા સમયથી, મેં હમણાં જ ટીડીઓશ્રીનું સ્ટેટમેન્ટ જોયું કે ભાઈ એનો રિપોર્ટ આવી ગયો છે. મને વિશ્વાસ છે, સરકારી તંત્ર ઉપર વિશ્વાસ છે. જે ટીમ બનાવીને જે તપાસને જેને જવાબદારી સોંપવામાં આવી એ તમામ અધિકારીઓ પર વિશ્વાસ છે. અને આમાં હું એવું ચોક્કસથી કહી શકું છું કે આમાં જે સત્યનું છે, જે સત્ય છે એ સત્ય સો ટકા ઉજાગર થવાનું છે. ટૂંક જ સમયની અંદર નકલી કચેરીની અંદર જેની પણ સંડોવણી હશે એની સંડોવણીની અંદર સો ટકા સરકાર એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. અને જો સત્યતા જે પણ હશે, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવાનું છે, એ ચોક્કસથી નિશ્ચિત છે.